ભરૂચના ઝઘડિયામાં દુષ્કર્મની ઘટનાને મહિલાઓ વખોડી છે. ભરૂચમાં સગીરા સાથે થયેલ ઘટના બાદ મહિલાઓમાં આક્રોશ જોવા મળ્યો છે. નરાધમની હેવાનિયત બાદ મહિલાઓએ કાયદાની માંગ કરી છે. મહિલાઓની સુરક્ષા માટે કડક કાયદો બનાવવાની માંગ કરી. વિકસતા ગુજરાતમાં મહિલાઓ સુરક્ષિત ન હોવાનો આક્ષેપ લગાવ્યો. ઝારખંડના મંત્રી પીડિતા સુધી આવે તો ગુજરાતના ચૂંટાયેલા પ્રતિનિધિ કેમ નથી આવતા તે સવાલ પણ મહિલાએ ઉઠાવ્યો. નરાધમને પંદર દિવસમાં ફાંસીની સજા આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. શાળાઓમાં પણ વિદ્યાર્થીનીઓ સુરક્ષિત ન હોવાનો આક્ષેપ લગાવવામાં આવ્યો.
ના, ખરેખર બહુ દુઃખની એ બાબત બની છે. આ ખરેખર સમાજને કાં તો ગવર્મેન્ટને બધી રીતે આ વિચારવા જેવી બાબત છે કે આજે નાની છોકરી સાથે આજે જે આ દુષ્કર્મ વર્ત્યું છે એના માટે અમે રિયલી અમને ફીલ થાય છે. તો આજે અમારી સુરક્ષા માટે શું થશે? જો કદાચ કાલે ઉઠીને અમારી સાથે બી આ પ્રોબ્લેમ આવ્યા તો કોણ અમારી સાથે ઊભું રહેશે? કારણ કે આજે જે ચાર દિવસ થયા છતાં એ છોકરીની હાલત આવી છે કે કોઈ ત્યાં જઈને સારવાર નથી.
ऐसा लगता है कि ऐसे ऐसे हैवानियत जैसा काम एक मनुष्य कैसे कर सकता है। उसके अंदर एक मानवता का भाव होना चाहिए था कि एक बच्ची को देख रहे हैं, लेकिन आखिर में वो एक मानव है, उसकी पीड़ा को उसको समझना चाहिए था। और ऐसे हालात मैंने gujarat में तो नहीं सोचे थे। gujarat एक सेफ जगह है जहाँ पे ऐसा लड़कियों के साथ तो नहीं होना चाहिए और ये बार बार हो रहा है तो ये हमारे gujarat के सेफ्टी के ऊपर एक सवाल आ रहा है, gujarat सरकार के ऊपर एक सवाल आ रहा है।
બહુ જ ખરાબ ઘટના છે આપણા gujarat માટે અને એ ખરેખર એ જે વ્યક્તિએ કર્યું છે એને પંદર દિવસમાં એને એવી સજા મળવી જોઈએ કે એ શું કર્યું છે, શું કેવી રીતે થયું છે આ બધું, એની પર એને પંદર દિવસમાં એને છોકરીને ન્યાય મળે. અને છોકરી સાથે જે પણ થયું છે એના માટે અમે બહુ જ દુઃખી છે. આવું આ છોકરી માટે થયું છે, જે એના મતલબ છોકરી જેટલી છે, એ વ્યક્તિએ જે કર્યું છે એના છોકરી જેટલી છે, તો અમારા સેફટી માટે પણ આ સવાલ ઉઠે છે.
જે शरीर पे रोंगटे खड़े हो गए कि हम पर प्रांतीय यहाँ आके अभिमान से बोलते कि हम gujarat में रहते, इतनी सेफ gujarat है। और ये घटना सुन के तो मुझे शोकांतिका लग गई कि किस तरह से ये हैवान ने ये काम किया है।
तो gujarat के जितने भी हम अभी पढ़ाते हैं, जितने भी बच्चे हैं, हम उनको बॉयज़ हो या गर्ल्स हो, उनको गुड टच और बॉय बैड टच के बारे में बताते हैं कि यहाँ छूने से बैड टच होता है, इधर छूने से बैड टच होता है, इधर छूने से बैड टच होता है। ऐसे अगर हाथ में ऐसे पकड़ लिए तो वो गुड टच होता है। ये सारी चीज़ें हम बैड टच गुड टच के बारे में अपने बच्चों को बताते हैं और दूसरे बच्चों को भी बताते हैं कि गुड टच और बैड टच, क्योंकि लड़कियों का सेंस इतना होता है कि उनको समझ में आ जाता है कि कौन लड़का उनको टच कर रहा है।
बहुत ही दयनीय स्थिति था कि वो लड़की हॉस्पिटल तक पहुंच गई और इस केस में हमें ज़्यादा से ज़्यादा फैलाना चाहिए, क्योंकि सरकार जल्दी से कठोर से कठोर कदम उठाए उन पापियों के लिए।